हर्ष रमेश कुमार संघवी ईश्वर ईश्वर नामे सौगंध लव छू के सौगंध लव छू के कायदा थी स्थापित भारत न संविधान प्रत्ये कायदा थी स्थापित भारत न संविधान प्रत्ये हूँ साची श्रद्धा अने निष्ठा धरावीश साची श्रद्धा ने निष्ठा धरावीश हूँ हूँ ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ